અવકાશ વિજ્ઞાનના વિકાસ પહેલા કેટલાક લોકો બાઇબલને પૌરાણિક કથા માનતા હતા. જોકે, આજે વિજ્ઞાન સાબિત કરે છે કે બાઇબલ સાચું છે. ત્રણ હજાર પાંચસો વર્ષ પહેલા કાંસ્ય યુગમાં બ્રહ્માંડની કલ્પના સત્યથી ઘણી દૂર હતી. પ્રાચીન ભારતીય માનતા હતા કે પવિત્ર પ્રાણીઓ પૃથ્વીને ટેકો આપે છે. પ્રાચીન સુમેરિયન માનતા હતા કે અંતરિક્ષ સપાટ છે. લોકો પૃથ્વીના અવકાશમાં લટકતી હોવાની કલ્પના પણ ન કરી શકતા હતા. જોકે, કાંસ્ય યુગમાં ત્રણ હજાર પાંચસો વર્ષ પહેલા લખવામાં આવેલી અયુબની પુસ્તકમાં આધુનિક ખગોળ વિજ્ઞાનનું જ્ઞાન પહેલેથી નોંધ કરવામાં આવ્યું હતું. તે પૃથ્વીને અધ્ધર લટકાવે છે. બાઇબલ પૃથ્વીને એવી રીતે બતાવે છે જેમ કે તેણે ઉપગ્રહથી કોઈ ચિત્ર લીધું છે. અયુબનું પુસ્તક ત્રણ હજાર પાંચસો વર્ષ પહેલા કાંસ્ય યુગમાં લખવામાં આવ્યું હતું. આશ્ચર્યની વાત છે કે આધુનિક ખગોળ વિજ્ઞાનનું જ્ઞાન કાંસ્ય યુગમાં લખવામાં આવેલી અયુબની પુસ્તકમાં નોંધ કરવામાં આવ્યું હતું. આ આધુનિક યુગમાં આ એક જાણીતું તથ્ય છે કે પૃથ્વી અંતરિક્ષમાં તરતી રહે છે. પણ શું તે કાંસ્ય યુગમાં પણ સામાન્ય જ્ઞાન હતું? એક હજાર સો સિત્યાસીમાં આઇઝેક ન્યૂટનને સાર્વત્રિક ગુરુત્વાકર્ષણના નિયમની શોધ કરી અને સાબિત કર્યું કે પૃથ્વી અવકાશમાં તરતી રહે છે. ત્યાં સુધી લોકો માનતા ન હતા કે પૃથ્વી અધ્ધર લટકેલી છે, જે બાઇબલમાં પહેલેથી નોંધ છે. જો કે, જેમ જેમ વિજ્ઞાનનો વિકાસ થયો, તેમ તેણે સાબિત કર્યું કે બાઇબલના અભિલેખ સાચા છે. ત્રણ હજાર વર્ષ પહેલા બાઇબલમાં પણ સૂર્યનું પરિક્રમણ નોંધ હતું. તે પોતાના ઓરડામાંથી નીકળતા વરરાજા જેવો છે. તે બળવાન માણસની જેમ પોતાની શરત દોડવામાં આનંદ માને છે. આકાશને એક છેડેથી તે નીકળી આવે છે અને તેનું પરિક્રમણ તેના બીજા છેડા સુધી છે. તો પણ વીસમી સદી સુધી માનવજાતિને ખબર ન પડી કે સૂર્ય આકાશગંગાના કેન્દ્રની ફરતે ફરે છે. બર્ટિલ લિન્ડબ્લાડે સાબિત કર્યું કે સૂર્ય પ્રતિ સેકન્ડની લગભગ બસો પચાસ કિલોમીટર ઝડપે ફરે છે. આ સાબિત થયું છે કે સૂર્યના પરિક્રમણ વિશે બાઇબલના અભિલેખ સાચા છે. ત્રણ હજાર પાંચસો વર્ષ પહેલા બાઇબલે પૃથ્વીની અંદરનું સાચું વર્ણન કર્યું હતું.
ભૂમિમાંથી તો અન્ન નીપજે છે અને તેની નીચે તો જાણે અગ્નિથી કંઈ ઉકળતું હોય એમ થાય છે. આ પૃથ્વી વિજ્ઞાનની મૂળભૂત સમજ છે કે આપણે જ્યાં ઊભા છીએ તે જમીનની નીચે સળગતા પ્રવાહી મેગ્માના સ્તરો છે. જો કે, ઓગણીસમી સદી પહેલા લોકો પરમેશ્વરના વચનોને કે પૃથ્વીમાં અગ્નિ છે બકવાસ માનતા હતા. એવું એટલે છે કેમ કે વીસમી સદી સુધી પૃથ્વીની આંતરિક રચનાની શોધ થઈ ન હતી. વિજ્ઞાનના વિકાસ દ્વારા આ સાબિત થયું છે કે બાઇબલ સાચું છે. ત્રણ હજાર પાંચસો વર્ષ પહેલા કોઈને પણ જળચક્ર વિશે ખબર ન હતી. જો કે, ત્રણ હજાર પાંચસો વર્ષ પહેલા લખેલી બાઇબલમાં જળચક્ર નોંધ કરવામાં આવ્યું હતું. કેમ કે તે પાણીના ટીપા ઉપર ખેંચી લે છે, તેની વરાળ થઈને તે વરસાદરૂપે વરસે છે. તેને તે વાદળામાંથી નીચે મોકલે છે અને મનુષ્ય ઉપર પુષ્કળ વરસાવે છે. જળચક્રના ત્રણ તબક્કા છે: બાષ્પીભવન, ઘનીકરણ અને અવક્ષેપ. સૌર ઊર્જા દ્વારા નદીઓ અને મહાસાગરોમાંથી લાખો ટન પાણીનું બાષ્પીભવન થાય છે. જ્યારે આ વરાળ ઘટ્ટ થાય છે તો તે વાદળો બની જાય છે અને જ્યારે વાદળોમાંની વરાળ એકબીજાથી અથડાય છે અને પાણીના ટીપા બની જાય છે તો વરસાદ પડે છે. સોળમી અને સત્તરમી સદી સુધી જળચક્ર અજાણ હતું, જ્યાં સુધી પિયર પેરાઉલ્ટ અને એડમંડ મેરિયોટે તેને પ્રયોગો દ્વારા શોધી ન કાઢ્યું. વિજ્ઞાન દ્વારા પણ સાબિત થયું છે કે બાઇબલ સાચું છે. ઇતિહાસના કેટલાક મહાન વૈજ્ઞાનિકોને સંપૂર્ણ રીતે ખાતરી હતી કે પરમેશ્વરનું અસ્તિત્વ છે અને બાઇબલ સાચું છે.
પરમેશ્વરે, જે સારા છે, આપણા માટે બ્રહ્માંડની વ્યવસ્થા બનાવી છે. સૂર્ય, ગ્રહો અને ધૂમકેતુઓની સૌથી સુંદર પ્રણાલી માત્ર એક બુદ્ધિશાળી અને શક્તિશાળી પ્રાણીની સલાહ અને આધિપત્યથી જ આગળ વધી શકે છે. અને તેના આધિપત્યના કારણે તે યહોવા પરમેશ્વર કહેવામાં આવે છે. વૈજ્ઞાનિક શોધોથી એક બ્રહ્માંડ પ્રગટ થાય છે જે ધાર્મિક વિચારોને અનુરૂપ છે.
તેથી બાઇબલ સાચું છે. તેમાં વૈજ્ઞાનિક તથ્યોની નોંધ છે, જેણે આધુનિક યુગમાં તેમની શોધને આગળ વધારી.
સર્વશક્તિમાન પરમેશ્વરે શાસ્ત્ર અને વિજ્ઞાન બંનેમાં પોતાની મહાનતા પર્યાપ્ત રૂપથી દર્શાવી છે. સમસ્યા પરમેશ્વરની ઉણપ નથી, પણ આપણામાં મંદપણું છે.
આપણે બાઇબલ પર વિશ્વાસ કરવો જોઈએ, કેમ કે આ એકમાત્ર પુસ્તક છે જે આપણને ઉદ્ધાર તરફ લઈ જઈ શકે છે.